ચોર્યાસી થઈ નથી.
અર્બન બેંકની ચૂંટણીમાં આજે સત્તાવન બ્રાન્ચમાં એકસો પચાસ બૂથ પર મતદાન. મહેસાણાના જીઆઈડીસી હોલમાં સોમવારે મતગણતરી થશે. મહેસાણા અર્બન બેંકની રસાકસીભરી ચૂંટણી માટે આજે મતદાન. પંદર હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી બેંક બેંકની પેટા ચૂંટણીમાં આઠ બેઠકોની ચૂંટણી. વિમલ ગ્રુપના ચંદુ પટેલની વિકાસ પેનલ, ડીએમ પટેલની વિશ્વાસ પેનલ અને ભાવેશ પટેલની પ્રજાનો અવાજ પેનલ મેદાનમાં. મતદારોમાં વહેલી સવારથી ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દસ દિવસ આતિથ્ય માણ્યા બાદ દશા માને વિદાય આપવામાં આવી. મહીસાગર જિલ્લામાં વિવિધ જળાશયો, તળાવો અને નદીમાં દશામાની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું. દિવાસાના દિવસથી ભક્તો દ્વારા પોતાના ઘરે દશામાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું હતું. દસ દિવસ સુધી ભક્તો દ્વારા દશામાની ભક્તિ આરાધના કરવામાં આવી હતી. જે બાદ ગતરોજ મોડી મોડી રાત્રિથી આજે સવાર સુધી વિસર્જન કરવામાં આવ્યું હતું. મહીસાગર જિલ્લાના વિવિધ જળાશયો, મહીસાગર, પારમ નદી સહિત અલગ અલગ સ્થળે પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું છે. ઝરમર વરસતા વરસાદ વચ્ચે ભક્તો દ્વારા વિસર્જન કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા અલગ અલગ નદી કિનારે અને જળાશયો ખાતે વિસર્જન માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી.